નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કપરાડાના કોલવેરા ગામના પીએમ આદર્શ યોજના અંતર્ગત ઠેકેદારની બેદરકારીના કારણે રસ્તાની નબળી કામગીરી થઈ હોવાની ગ્રામજનની ફરિયાદો ઉઠવા પામી છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ ઊંડાણ વિસ્તારમાં આવેલા કોલવેરા ગામના ખૂંટાચીમાળી, પાટીલવાડા સહિત ખડકી ફળિયાના પીએમ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત ત્રણ ફળિયાના રસ્તાની વર્ષ 2024-25ના અંદાજિત ગ્રાન્ટની રકમ એક રસ્તાની 4 લાખ અને બે રસ્તાની 10 લાખ રૂપિયા ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને રસ્તાની કામગીરી નામદેવભાઈ દેવુભાઈ પવાર નામક કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે ઓછા પ્રમાણમાં માલ મટીરિયલ્સ વપરાશ કરી તદ્દન નબળી કામગીરી થયા હોવાની ગ્રામજનો ફરિયાદ ઉઠી રહી છે. રસ્તાની કામગીરી દરમિયાન કામદારોને ગામના જાગૃત નાગરિક સીતારામભાઈ નવસુભાઈ ધૂમ તથા ગ્રામજનો દ્વારા કોન્ટ્રાક્ટરની પૂછપરછ કરતાં કોન્ટ્રાક્ટર હાજર રહેતા નથી, જેથી કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે રસ્તાની તદ્દન નબળી કામગીરી થઈ હોવાની સ્થાનિક ગ્રામજનો ફરિયાદ ઉઠી રહી છે. આ અંગે સંબંધિત વિભાગના તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરવામાં આવે તો રહસ્યમય મોટું કૌભાંડ બહાર આવે તેમ છે. Reporter Arvindbhai Bhil, Naswadi, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.
Kolvihira ગામ ને સીતારામ નવસુ ધૂમ ખૂંટાચી માળી હો રોડ કશા અસા બનલા येन पहा असा.
હા. હા. सीतारामभाई, तुझा काय नाव?
सीताराम.
सीताराम, आखा नाम का सांग तुझा.
सीताराम नवसू.
गाम कंचा तुझा?
खुंटाची माळी.
खुंटाची माळी.
हा, गाव तर कोलविहिरा हो.
गाम कोलविहिरा.
हा, पण फळे खुंटाची माळी.
तर नवसुबाई, तुमच्या काय प्रश्न आहे? कंचे कॉन्ट्रॅक्टरने रस्ता बनवला ना यो कसाक बनवला, ही तुम्ही काही रजूवात केली का नाही? याला काही वात करेल का?
अरे वात करेल, पण हो सांग काय करू करू नाही, मला टकली नको, फोन नंबर द्या. ते नाही देत. ते मंजुरा होती ते पण मागते. तो तसं फिरून नाही पाहलाय, आखो थंय नाही पाहलाय.
तर यो नवसुबाई, यो कोणाक लांबा रस्ता हा आणि कंचे कंचे फळिया मायने केला हात रस्ता असा बोगस काम?
बोगस काम पाटील फळेमा आणि ही खुंटाची माळी आणि खडकी फळे.
स्मशानभूमी.
हा.
हे तीन रस्ता એને હાવ નબળા કામ केला हा, हे ફરીથી નવલ કરાય માગા ને तुम्ही?
બોગસ. હા.
ફરીથી આજે લાખો રૂપિયા સરકાર રસ્તા બનાવાય દેતું.
દેતો.
બરાબર.
હા.
અને એ કોન્ટ્રાક્ટરને મિલીભગતને કારણે આપણે વિસ્તારમાં નબળા કામ કરી જાત, બરાબર?
હા.
એ ફરીથી કામ પાસા કરાય, બેસ કામ કરાય, तुमची मागणी हा ને નવસુભાઈ?
हा, बस.
હા.
हे फिरून करा, नाही तर हो रोडचा पैसा देशा नको.
બરાબર, બરાબર.
हे खुंटाची माळी. हा. सीताराम नवसू धूम हो रोड बेस बनाय पाहिजे, नाही तर फिरी तर कराय पाहिजे. याला सांगून पाहिलो, काही नाही रे, हे सारे तर मंजूर होतं. तर ते सांगत, ते पण मी फोन नंबर मागा, तर ते फोन नंबरही नाही दिला आणि तो अख्खो धर फिरून नाही पाहिलाय असा.
तर सीतारामभाई, यो कंचे गावाचा कॉन्ट्रॅक्टर होता? इकडलाच होता का दूरचा होता?
तो रे आपले सुळेचा.
सुळ्याचा. कॉन्ट्रॅक्टर नाम काय? नामदेव?
नामदेव.
અને यो तुमचे कपराडा तालुकामा कोलवेरा गाममा खुंटाचे माळीमा हाव नबळा काम करी गेला, बोगस काम काय?
बोगस, बोगस.
हलका एकदम.
हलका.
एकदम नबळा माल सामान वापरीने लाखो रुपया खिसामा भरी गेला.
काहीच नाही.
चाव करी गेला असे तुमचे.
तीन रोडचे पैसे हो मोफत खान गेले, ते रोड पहा, मग याला पैसा दीजा.
तीन रोड, सीतारामभाई, कंचा कंचा तीन रोड हात?
एक आहे ना खुटाची माळी, एक आहे तर हे पाटील फळे, एक आहे तर खडकी फळे.
खडकी फळे. એટલે કોલવેરા ગ્રામ પંચાયતમાં એની જ નામદેવભાઈની તીન રસ્તા બનાવેલા.
હા.
એ હાવ નબળી હલકી ક્વોલિટીના, હલકી ક્વોલિટીचा માલ સામાન વાપરી અને નબળા રસ્તા બનાવીને પોતાના ગજવામાં ભરી ગયેલા.
હલકી, એકદમ. ભરી ગયેલા.
ફરીથી રસ્તા બેસ બનાવવા એ માટે तुमचा પ્રયત્ન હા ને?
आहे, हा, આખો फिरून बनवी दे, नाही तर ये ना असं वाकडा हे होना, चला, तुम्ही पण असं करे ना, अख्खा निघून जातं.
બરાબર.